ઓ
હે રવિ, આ તમે મને મહાકુંભના મેળામાં તો ન લઈ ગયા. સાંભળો, મને શિવરાત્રીના મેળામાં તો જવું જ છો, આપણે ગમે ઈ થાય. તમે મહાકુંભમાં ન લઈ, આખી દુનિયા બધાય ગયા છે, આખું ફેમિલી ફેમિલી ગયું છે, બસો ભરી ભરીને લઈ ગયા છે અને બધે પ્રાઇવેટ ગાડી ગાડી કરીને ગયા, ટ્રેનમાં અગાઉ અગાઉ બુકિંગ કરી નાખ્યું.
શ્વાસ તો લે, શ્વાસ તો લે. હું મારી વાત સાંભળીશ?
હા બોલો.
હું તને એમ કહું કે
હું તમે કેવો, મને આખું ગામ જઈ આવ્યું, આડોશ પાડોશી જઈ આવ્યું, આવી આવીને મને કે મને કેવી તકલીફ પડી ખબર, મારે આતેડી બળી, તમે બહુ ખોટું કર્યું છે. મને પહેલા જ દિવસથી પાણી હું કરું છું?
પાણી મંગાવી લેવાય ને નાવા માટે.
હવે નાયા છે, તમે મને લઈ કેમ ન જતા? અહીંયા નાવ ને ઈ હાચું, અહીંયા નાઈને હું કરું મારી? બધા આખું આખી શેરીના ગયા.
ઘરે નથી નાવા?
કાલે સવારે ઓલા બેન ગયા, ઈ સવાર નીકળ્યા, મને કે આવજો આવજો, તો મને કેવી તકલીફ પડી.
મને ખબર, મને ખબર છે આ બધું કોને હરગાવ્યું નહીં, મને ખબર. તારી અમદાવાદી મને ખબર છે, તારી બેને હું કર્યું જ નહીં ધંધા અહીંયા રાજકોટમાં, મને બધી મને
હા બસ, તમે ઈ પ્રાઇવેટ બસ કરીને ગઈ, મારી બેન ગઈ, મારા જીજાજી કેવા હારા કે વૈશાલીને મોકલી બસ કરીને, ઈ એના ફૈજીને લઈને ગઈ.
પણ એને ત્યાં ક્યાં ડાફોડિયા મારવાના હતા?
બોલો,
અમદાવાદમાં રહીએ ને તો માણેક ચોકમાં નાઈ લેવાય પાણીમાં.
પણ અહીંયા હુકાવીને ના, તમારે તમારે જોવાનું બધું. તમે મને લઈ ગયા, એને આખો વિડીયો કરીને મોકલો અને સત્સંગ કરે છે ને કીર્તન કરે છે, કેવી સરસ બસ છે, આખું સોફા બોફા વાળી બધી છે.
પાછી ગઈ ગઈ ને પછી હવે ફોટા નાખ્યા, એને ફોટા નહોતા નાખવાના, એને ફોટા હું કામ નાખવા જોઈએ? પણ જાવું હોય તો છાનું મોનું માણસ દાન પણ કરી આવે ને તો ખબર ન પડે. ફોટા
છાનમુનું હું જાય સામે જવાનું હોય, છાનમુનું તો ઓલા નમાલા હોય ને એ જાય કે હાલે ને જઈ આવી, હાલો ને આવી, એવી રીતે ન હોય. આમ બતાવીને જવાય કે જો અમે જાય, આખી શેરી ગઈ હતી, કેવા બધા ગાડી કરી કરીને ગયા.
પણ બતા
આ બાજુવાળા ભાઈ કાંઈ નહોતું તો ઈકો કરીને લઈ ગયા એના વહુને, તો એનું જ હાલે ને.
આ એનું જ હાલે છે, એનું જ હાલે, કકડાટ હાલે, ઓલી ગઈ ને કકડાટ ઘરમાં ઘાલતી ગઈ.
પણ તો તમારે એમ જોવાય, ઈ કેવી મને હજી રોજ વિડીયો મોકલે છે. અને કાલે સવારે એને સ્નાન કરવાના છે, આખી બસ વાળા બધા આમ હાથ પકડીને કરી અને ડૂબકી મારવાના છે. તમે મને લઈ ગયા હોત તો આપણે બધા કેવા ડૂબકી મારત.
હાલ
અત્યારે હું જઈને કરશો, ટિકિટ બુક કરવી પડે, પેલા બસ બાંધવી પડે, આવી સોફા વાળી બસ બાંધવી પડે, કા પ્રાઇવેટ ગાડી બાંધવી પડે.
તારામાં આટલું બધું તું કયું, તું તું ચમનપ્રાશ ખાસ,
કાલે નાથદ્વારામાં ગઈ હતી અને અહીંયા રાતના દાળ બાટી ખાધી હતી. બોલો, મારો કેવો જીવ ભરીને રાગ થઈ ગયો. એ લોકોએ હોટલ બુક કરી હતી, અહીંયાથી ફોન કરીને અહીંયા બુક કરાવી નાખ્યું હતું, અહીંયા સીધા સિનર્જીમાં ઉતર્યા અને અહીંયાથી પછી લોકોને
તું એ સાંભળ, તું તું ચમનપ્રાશ ખાસ તો તારામાં આટલું બધું એક ધારું શ્વાસ, તું શ્વાસ ન તું કઈ મેડિટેશન કરે છે તો ખરેખર તારામાં કુદરતી શક્તિ છે.
ના, હું કાંઈ નથી કરતી.
તું ખરેખર સાક્ષાત માતાજીનું સ્વરૂપ છો તું.
હું મારા
સાચું કહું છું તને, તારામાં એનર્જી તો જો કેવી છે, એક જ શ્વાસે કેટલું બધું બોલી ગઈ લાઈનમાં.
ઈ મારા
ઠેઠ આટલું કુંભમાં ગયા છે એ નહીં બોલ્યા હોય તો એટલું બધું એક શ્વાસે બોલો. શ્વાસ લે પાછી બોલ. હું કઈ મારી કઈ હું કઈ ટિકિટ છે અત્યારે? હું તત્કાલમાં બેઠો કે વયો જવાનો છે હમણાં? હું અહીંયા જ છું.
હવે તો એ નથી થવાની, તત્કાલી ટિકિટ નથી મળતી.
એ પાછી ફરી ફરી.
બધા ટ્રેનમાં કેટલી અગાઉ અગાઉ બુક કરીને ગયા.
અરે
કાલે ઓલા ધ્રુવીના બેનપણીના મમ્મી હતા ને એ ગયા, એના ઓલો છોકરો છે ને એના ઓલા મમ્મી હતા ને એની બેનપણી હતી ને એ લોકો ગયા, એની માસીની બેનપણી હતી એ લોકો ગયા.
પણ તું પણ તું નથી ગયા એનું જો ગયા એનું હું કામ જોયે રાખો જ.
તો મને જીવ બળે છે આ બધાના સ્ટેટસ હું જોઉં છું ને કે મહાકુંભમાં દૂધ આપણે પટકીએ.
હવે તારે શું કરવું છે?
મને જાવું છે શિવરાત્રીના મેળામાં તો લઈ જાઓ. મહાકુંભમાં તો હવે પોસિબલ જ નથી, કેમ કે તમે લઈ જ નથી જવાના. મારી ઈચ્છા અધૂરી રહી ગઈ.
મારી ઈચ્છા અધૂરી રહી ગઈ, તને નથી લઈ જઈને વાલી.
કા તમારી હેની અધૂરી રહી ગઈ?
કઈ નહીં, તું નહીં સમજી, કઈ વાંધો નહીં.
કા
હવે તારે શું કરવું છે?
મહાશિવરાત્રીના મેળામાં જાઉં છું.
મહાશિવરાત્રીના મેળામાં જવું છે?
હા, અત્યારે હું કરશું જઈને?
હાલ જાય. તો હું તને એ જ કહું, હજી વાર છે ને, હજી વાર છે ને, મહાશિવરાત્રીના મેળામાં જવું જ ને, દર્શન કરવા જવું જ ને, તારા તું સદબુદ્ધિ માંગવી જ ને.
તો હું હા હા હા, મારા હાટું નહીં, તમારા હાટું, કે તમને કઈ થોડીક દે ને તો બધી જગ્યાએ તમે મને લઈ જાઓ.
કઈ વાંધો નહીં, જાઉં
ના દ્વારાનું કઈ ન લઈ ગયા, બોલો.
જાસુ. હવે બોલ બોલ ન કરતી તો જ જાસુ.
કેદી જાવું?
હાલ તે જાય તો કહું તો છું કે શરૂ થાય એટલે જાસુ.
અત્યારે થોડુંક
ચૂપ રે, બોલીશ તો નહીં લઈ જાઉં. ઓ
બોલી નહીં, નથી લઈ ગયા કોઈ દિવસ. આટલા વર્ષથી હું તમને કહું છું, કોઈ દી
પણ હું લઈ જઈશ બસ. ઓ
એક વારમાં મારી વાત માન્યા હોય ને તો તમે કોઈ દી મારું એક વાર હું કહું કે હાલો રવિ આજે આપણે જાય, તો તમે ન લઈ જાઓ.
તને લઈ જઈશ, તને લઈ જઈશ, સો ટકા લઈ જઈશ તને. અને એવી રીતના લઈ જઈશ કે આવતા શિવરાત્રીના મેળા સુધી તને ન્યા રાખીશ, પણ તું મૂંગી રહે ને તો જ લઈ જઈશ. ઓ
મહાકુંભનો મેળો સ્ટાર્ટ થયો ને ત્યારથી હું તમને કહેતી હતી, આખો મહિનો વહી ગયો કે મને લઈ જાઓ, મને લઈ જાઓ, પણ લઈ જ ન ગયા. અમુક બધા જાતા તો જોતી હતી ને એવો મારો જીવ બળે, જો ટીવીમાં જોઈએ ને એ આ લોકો ગયા હો, એ આ લોકો કૂદકી મારી હો, એ આ લોકો જો ડૂબકી મારી, આ લોકો જો કળશથી કેવું પાણી રેડે છે, આ જો પાણી કેવા સરસ દેખાડે, પણ તમે મને લઈ જ ન ગયા.
ચક્કર મારવા જવું જ ને મારે અત્યારે?
હા,
મેડિટેશન નહીં કરવા દે ને?
મેડિટેશન કરીને તમારે જરૂર શું છે? પાણીપુરી ખાવી છે?
હાલ.
આઈસ.